પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
જેમ આપણે ઉત્પત્તિ, નિર્ગમન અને લેવીય જેવા જૂના કરારના પુસ્તકોનું ઝીણવટથી નિરીક્ષણ કર્યું, તેમ હવે આપણે આ નિરીક્ષણ ચાલુ રાખતા ગણનાના પુસ્તકનું નિરીક્ષણ કરીશું. અહીંયા આપણે એ ઐતિહાસિક વૃત્તાંતને આગળ વધારીશું જે આપણે નિર્ગમનમાં જોતા હતા. આ ઐતિહાસિક વૃત્તાંત ઉત્પત્તિના પુસ્તકથી શરૂ થાય છે અને નિર્ગમનના 2/3 ભાગ સુધી ચાલુ રહે છે. નિર્ગમનના પુસ્તકમાં મુલાકાત મંડપ બાંધવાના વિસ્તૃત વલણને જોશો તો ત્યાં તમને આ વૃત્તાંતનો તાંતણો તૂટતો લાગશે. જ્યારે તમે ગણનાનું પુસ્તક વાંચશો ત્યારે ફરીથી એ વૃત્તાંતનો આગળનો ભાગ મેળવી શકશો. ગણનાનું પુસ્તક આપણને હિબ્રુ લોકોના ઇતિહાસના 40 વર્ષોના ગાળા વિશે કહે છે. હિબ્રુ ઇતિહાસનો આ અધ્યાય કદાચ દૂર કરી શકાતો હોત તો સારું. ત્યાં ઉદ્ધારની રૂપકાત્મક કથા ઉત્પત્તિના પુસ્તકથી શરૂ થઈને આગળના તમામ ઐતિહાસિક પુસ્તકો સુધી જાય છે. તે આ રીતે ચાલે છે મિત્ર. ઉત્પત્તિના પુસ્તકમાં તમે આપણા ઉદ્ધારનું મૂળ કારણ જોઈ શકશો. માણસનું પતન માણસના ચારિત્ર્યમાં જોવા મળે છે. ઉત્પત્તિનો ત્રીજો અધ્યાય માણસનું ચારિત્ર્ય જેવું હતું અને છે તેવું જ વર્ણવે છે. ઉત્પત્તિના પુસ્તકમાં એવું કહેવામાં આવ્યું છે કે આપણો ઉદ્ધાર એ દેવના સ્વભાવના મૂળમાં છે. ઉત્પત્તિ પુસ્તકનું મથાળું પ્રજોત્પત્તિની જેમ શરૂઆત સૂચવે છે. ઉત્પત્તિનું પુસ્તક આપણને આરંભ અથવા આપણા તારણના મૂળ વિશે જણાવે છે. ઉત્પત્તિનું પુસ્તક આપણા ઉદ્ધારને નમૂનારૂપ બનાવે છે, એવું કહેવા દ્વારા કે ઉદ્ધાર ઇસરાયેલ પુત્રોની મિસરમાંની ગુલામીના બંધનમાંથી મળેલા છુટકારાના અનુભવ જેવું છે. જે રીતે તેઓએ મિસરની ગુલામીના બંધનમાંથી છુટકારાનો અનુભવ મેળવ્યો, એવી જ રીતે આપણો પણ પાપની ગુલામીના બંધનમાંથી છુટકારો શક્ય છે. મિત્ર, આપણામાંના ઘણા જેવું આપણે કરવા ચાહીએ છીએ તેમ કરતા નથી. આપણે એ જ કરીએ છીએ જે આપણે કરવું પડતું હોય છે અથવા આવશ્યક હોય છે. એનો મતલબ એવો થાય કે આપણે સ્વતંત્ર નથી. જેઓ ખરેખર સ્વતંત્ર છે એવા ખૂબ ઓછા લોકો છે.
ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે જો આપણે પાપ કરવામાં ચાલુ રહીએ છીએ તો આપણે પાપના ગુલામ છીએ, પણ તેણે ઉદ્ધારનો પ્રચાર કર્યો જે આપણને સ્વતંત્ર કરી શકે છે. ઈસુ ખ્રિસ્તના કહેવા પ્રમાણે જ્યારે ઉદ્ધાર આપણને સ્વતંત્ર બનાવે છે તો એનો મતલબ કે આપણે ખરેખરા સ્વતંત્ર બનીએ છીએ. જ્યારે દેવના લોકોને મિસરની ગુલામીમાંથી છુટકારો મળ્યો છે, જે તેઓ મિસરમાં ભોગવી રહ્યા હતા, તે બાબત નિર્ગમનના પુસ્તકમાં દ્રષ્ટાંત રૂપે આપણા ઉદ્ધાર માટે આલેખાયેલી છે. આ ઉદ્ધાર માટેની યોજના એ હતી કે તેઓ મિસરની ગુલામીમાંથી છુટકારો પામીને કનાન પ્રદેશમાં જાય. દેવે ઇબ્રાહિમ અને ઈસાક અને યાકૂબને કહ્યું કે તેણે તેમના માટે આ ખાસ પ્રદેશ તૈયાર કર્યો છે, જેને આપણે વચનનો પ્રદેશ કહીએ છીએ. એ પ્રદેશ તો દૂધ અને મધની રેલમછેલવાળો પ્રદેશ હતો. એ પ્રદેશ તો ઘણો ફળવંત અને ફળદ્રુપ હતો. તેઓએ આવા સમૃદ્ધ પ્રદેશમાં પ્રવેશ કરવાનો હતો. મિત્ર, જ્યારે આપણે પાપની ગુલામી કે બંધનમાંથી છુટકારો પામ્યા છીએ, એ છુટકારો પોતે અંત નથી. એ છુટકારાનો અર્થ અંતથી છે. આપણે પાપથી બચાવ પામ્યા, પરંતુ આપણે ઈસુ જેને ભરપૂર જીવન કહે છે તેને માટે બચાવ પામ્યા છીએ. હું એટલા માટે આવ્યો છું કે તેઓને જીવન મળે અને તે ભરપૂર જીવન મળે. મિત્ર, આ તો ઈસુ ખ્રિસ્તનું વાક્ય છે. એ જ આપણો વચનનો પ્રદેશ છે. દ્રષ્ટાંત રૂપે કહેવા જઈએ તો આપણે ભરપૂર જીવનના વચનના પ્રદેશમાં અથવા ભરપૂર ખ્રિસ્તી જીવનમાં પ્રવેશવાનું છે. ગણનાનું પુસ્તક આપણને તેમના મિસરની ગુલામીમાંથી મળેલા છુટકારા અને કનાનના વચનના પ્રદેશમાં તેમના પ્રવેશ વચ્ચેના બનાવો વિશે કહે છે. તેઓ મિસરથી સીધા જ કનાન નહોતા ગયા, પરંતુ ગણનાના પુસ્તકમાં જણાવ્યા મુજબ તેઓ 40 વર્ષ સુધી અરણ્યમાં આમ તેમ ભટકતા રહ્યા. આજે માણસ ખરી રીતે જેમ નિર્ગમન અને લેવીયના પુસ્તકમાં આલેખાયેલું છે તેમ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા પર વિશ્વાસ કરવાથી તેઓ તેમના પાપના બળથી છુટકારો પામ્યા છે, પરંતુ તેઓએ ભરપૂર જીવનની ભાળ મેળવી હોય એવું જણાતું નથી. તેઓ હતાશ છે અને કંટાળાયેલા છે અને અસંતોષી છે અને અપૂર્ણ છે. તેઓએ ભરપૂર ખ્રિસ્તી જીવનના રૂપક સમા વચનના પ્રદેશમાં પ્રવેશ કર્યો નથી. એને બદલે તેઓ અવિશ્વાસના ચક્રમાં, મોહમાયાના ચક્રમાં, ગૂંચવડામાં આમ તેમ ભટક્યા કરે છે. મિત્રો, હું માનું છું કે ગણનાનું પુસ્તક આ રૂપકાત્મક હિબ્રુ લોકોના ઐતિહાસિક વૃત્તાંતને આપણા માટે એ પ્રકારના દ્રષ્ટાંતો દ્વારા સતત ચાલુ રાખે છે. આપણે ઈચ્છીએ કે આ સાચું ન હોય, પરંતુ એ સર્વ ઘણીવાર સાચું હોય કે આપણા ઉદ્ધારનો અનુભવ બાઇબલના આ પ્રથમ પુસ્તકોમાંના હિબ્રુ લોકોના ઇતિહાસમાં તેમના ઐતિહાસિક અને રૂપકાત્મક ઉદ્ધાર સમાન હોય છે.
વાંચતા વાંચતા જ્યારે આપણે ગણનાના પુસ્તક સુધી આવીએ છીએ અને જ્યારે તમને ગણનાના પુસ્તકને નક્કરપણાની અસર આપતા યથાદર્શનમાં તમારા માટે મૂકીએ છીએ, ત્યારે હું ફરીથી બાઇબલ અભ્યાસના કેટલાક નિયમો યાદ કરાવવા ચાહું છું, જેને આપણે જૂના કરારમાં ઝીણવટપૂર્વક અવલોકનની પ્રસ્તાવનામાં તમારી સમક્ષ રજૂ કર્યા હતા કે આપણે બાઇબલનો આરંભ કેવી રીતે કરવો એ જાણવું આપણા માટે ખૂબ મહત્વનું હતું. મિત્ર, આ અભ્યાસનો પ્રાથમિક હેતુ તો આપણે બાઇબલ તરફ વળવાની એક શરૂઆત આપવાનો છે. હવે જ્યારે આપણે ગણનાના પુસ્તક તરફ વળીએ છીએ તે પહેલાં ફરીથી આ નિયમોની સમીક્ષા કરી લઈએ. સૌપ્રથમ તો યોહાન અનુસાર શુભ સંદેશના 17મા અધ્યાયની 17મી કલમમાં ઈસુ ખ્રિસ્ત આપણને બાઇબલનો આરંભ કેવી રીતે કરવો તે તારું વચન સત્ય છે. આ શબ્દો સરળ છે. આ એક અદ્ભુત વચન છે જે આપણી આગળ બાઇબલને ખોલી શકે છે અને આપણને બાઇબલની શરૂઆતની બાબત કંઈક બતાવે છે. તારું વચન સત્ય છે. જો તમે ઈસુ જે કહેવા માગે છે તે દર્શન મેળવી શકો તો સત્યની શોધ માટે તમારે બાઇબલનો આરંભ કરવો જોઈએ. જ્યારે આપણે બાઇબલ વાંચીએ છીએ ત્યારે એ પુસ્તકનું અક્ષરશઃ રૂપ શું છે, તે મને શું કહે છે, તે મારા માટે સો મતલબ હોઈ શકે. મિત્ર, ગીતશાસ્ત્રના પુસ્તકના 119મા અધ્યાયની 160મી કલમમાં ગીતકર્તા કહે છે, તારું વચન અથથી તે ઇતિ સુધી સત્ય છે. આ બાબત શાસ્ત્ર વાંચનની શરૂઆત કેવી રીતે કરવી તેની સ્પષ્ટ સમજ આપણને આપે છે. આવશ્યક સત્યને શોધો. ગૂંચવણમાં પડી જવાય એવી નાની બાબતોને લઈને અવળે પાટે ન ચડી જાઓ. મોટા સત્યની શોધ માટે આવો. તે મોટા સત્યને અમલમાં મૂકવાની ઈચ્છા સહિત આવો, જ્યારે દેવ તમને તે સત્ય દેખાડે. શાસ્ત્ર વાંચનની શરૂઆતનો બીજો મહત્વનો નિયમ, ખાસ કરીને બાઇબલના આ ભાગમાં એ યાદ રાખવાનું કે દર્શાવેલી બધી વિગતો ખરેખર બનેલી છે. આ દંતકથા નથી. આ વિગતો આ લોકો સાથે થયેલી છે, એમની સાથે બનેલી છે, જે મારા અને તમારા માટે નમૂનારૂપ અને ચેતવણી સમાન છે. મેં તે નિયમ તમને ફરીથી કહ્યા, કારણ કે જ્યારે આપણે ગણનાનું પુસ્તક વાંચીએ છીએ ત્યારે એ ઘણું મહત્વનું બની જાય છે. આપણે એમાં સત્ય શોધીએ. જ્યારે આપણે આ પ્રભાવશાળી પુસ્તક ગણનામાં સત્ય શોધીએ છીએ ત્યારે આપણે આપણા મનોને તૈયાર કરવા જોઈએ, જેથી તેમાંનું શીખેલું સત્ય આપણા જીવનમાં અમલમાં મૂકી શકીએ. ખાસ પુસ્તક જે ઐતિહાસિક વૃત્તાંત છે તેમાંથી આપણે મોટા સત્યો શોધીએ એ મહત્વનું છે. એક ઇતિહાસની નજરે આ પુસ્તક એક સુંદર રૂપક છે, એ આપણે સમજવું જોઈએ. હું તમને રૂપકની વ્યાખ્યા યાદ કરવા ચાહું છું. રૂપક એ એક એવી બાબતની પ્રતિમા હેઠળ બીજી બાબતનું વર્ણન છે અથવા એક કથા છે જેમાં માણસો, સ્થળો અને ઘટનાઓનો બીજો જ અર્થ હોય છે. ઘણીવાર નૈતિક શિક્ષણ આપતો અર્થ હોય છે. એ વ્યાખ્યા સાથે ગણનાનું પુસ્તક સત્યને શોધવા વાંચીએ જે રૂપક છે, અને મારો વિશ્વાસ છે કે તમે ઘણા રૂપકો આમાં જોશો. સાથે સાથે ગણનાના પુસ્તકને જે ધ્યાન ખેંચે એવા સત્ય શોધવા વાંચો. જ્યારે તમે ગણનાનું પુસ્તક અમે જણાવ્યું છે તેમ વાંચો છો ત્યારે એવું સત્ય શોધો જે માત્ર રૂપક જ નથી પણ લક્ષ ખેંચે એવું છે. હું માનું છું કે બાઇબલમાં ગણનાનું પુસ્તક સૌથી વધુ આદરયુક્ત ભીતિવાળું પુસ્તક છે. હું હંમેશા કહીશ કે જ્યારે આપણે બાઇબલના પુસ્તકોનું નિરીક્ષણ કરીશું તો જણાશે કે આ પુસ્તક સૌથી મહાન પુસ્તક છે, કે મારું પસંદગીનું પુસ્તક છે, અથવા આ મારું પ્રિય પાત્ર છે. હું એ વિશે ઘણું કહેવા ચાહીશ. ગણનાનું પુસ્તક ભયજનક પુસ્તક છે. જ્યારે તમે સત્યને શોધો અને તેનો જીવનમાં અમલ કરવા ચાહો ત્યારે તમને જણાશે કે ગણનાનું પુસ્તક એક અતિ ગંભીર સત્ય છે, જે રૂપકાત્મક અને ધ્યાન ખેંચે તેવું છે. આ પુસ્તકને તેનું નામ ગણના એ લોકોની વસ્તી ગણતરી બે વાર થઈ હોવાની ઘટના પરથી મળ્યું છે. ગણનાના પુસ્તકમાં પ્રથમ 3 અધ્યાયમાં પહેલી વસ્તી ગણતરી થઈ એની નોંધ છે અને બીજી વસ્તી ગણતરી 26મા અધ્યાયમાં નોંધવામાં આવી છે. પહેલી અને બીજી વસ્તી ગણતરી વચ્ચે ખાસ ધ્યાન ખેંચે એવી બાબતો એ જોવા મળે છે કે એક પેઢી આખી મરી પરવારી છે. જ્યારે પહેલી વસ્તી ગણતરી થઈ ત્યારે 6,25,550 પુરુષો હતા, જેમાં સ્ત્રીઓ, બાળકો સામેલ કરતા આ ગણતરી 20થી 30 લાખ લોકો કદાચ હશે. માત્ર 20 વર્ષ ઉપરના પુરુષોની જ ગણતરીમાં લેવામાં આવ્યા હતા અને તેઓ 6,25,550 હતા. આ ખાસ લક્ષ ખેંચે એવી બાબત એ છે કે તેઓ માત્ર 20 વર્ષથી વધુ ઉંમરના પુરુષોને જ ગણતરીમાં લીધા હતા. જવાબદારીની ઉંમર કેટલી હોવી જોઈએ? હું જાણતો નથી કે ક્યાંથી આપણે એ વિચાર મેળવી શકીએ છીએ. જવાબદારીની ઉંમર 12 વર્ષની હોય. ઈસુ 12 વર્ષના હતા ત્યારે તે મંદિરમાં ગયા. આ એક જ વાર બાઇબલમાં 12 વર્ષની ઉંમરનો ઉલ્લેખ છે. 12 વર્ષની ઉંમરનો બાઇબલમાં ક્યાંય પણ જવાબદારીના જોડાણ સાથે ઉલ્લેખ નથી, પરંતુ 20 વર્ષની ઉંમરની ઉપરની ઉંમરનો બાઇબલમાં ઘણી જગ્યાએ ઉલ્લેખ થયેલો છે. બાઇબલમાં 13 વખત આ ઉંમર ગણતરીના વિચાર સાથે જોડાણ તરીકે નોંધવામાં આવી છે. માત્ર તેની જ ગણતરી કરવામાં આવી જેઓ 20 વર્ષ કરતાં વધુ ઉંમરના હતા. જ્યારે બીજી વસ્તી ગણતરી 40 વર્ષ બાદ કરવામાં આવી ત્યારે 6,24,730 પુરુષો 20 વર્ષથી વધુ ઉંમરના હતા. હવે અહીંયા ખાસ ધ્યાન ખેંચે એવું સત્ય છે. જ્યારે બીજી વસ્તી ગણતરી થઈ ત્યારે જે લોકોને પહેલી વસ્તી ગણતરીમાં ગણવામાં આવ્યા હતા, 38 વર્ષ પહેલાં તેઓ મરી પરવાર્યા હતા. માત્ર કાલેબ અને યહોશુઆ જ જીવતા હતા. તેઓ બધા જ જો 20 વર્ષ કરતાં વધુ ઉંમરના હતા અને જો તેમને પત્નીઓ હોય તો તેઓ પણ મરણ પામ્યા હતા. બીજી વસ્તી ગણતરી દરમિયાન એ જ વધુ ધ્યાન ખેંચે એવી બાબત છે જે ગણનાના પુસ્તકમાં જોવા મળે છે. જો તમે ગણનાના પુસ્તકમાં આ લોકોના મોતના કારણને અને જે રીતે મરણને શરણે થયા તે જુઓ તો ત્યાં તમને સત્ય જણાશે, જે માત્ર રૂપકાત્મક અને ધ્યાન ખેંચે એટલું જ નહીં, પણ તમે એવું સત્ય મેળવશો જે આદરયુક્ત ભયજનક છે. સત્ય આ છે મિત્ર, ઈશ્વરના વચન પર અપૂરતા વિશ્વાસને કારણે ઈશ્વરે કહ્યું, તમે આ અરણ્યમાં મરી જશો. માત્ર કાલેબ અને યહોશુઆ સિવાયનો તમારામાંનો કોઈ પણ 20 વર્ષની ઉંમરના અને તેથી ઉપરના જેઓએ મારી વિરુદ્ધ કચકચ કરી છે, તે તમારી આખી સંખ્યામાંનો કોઈ પણ વચનના પ્રદેશમાં પ્રવેશ કરશે નહીં. હું તમને શીખવીશ કે મને એટલે ઈશ્વરને તુચખારવાનો મતલબ શું છે. તમારામાંનો દરેક અહીંયા અરણ્યમાં મરી જશે. મિત્ર, અહીંયા હું તમને પડકાર આપવા માગું છું. ગણનાના પુસ્તકમાં આપણે વાંચીએ છીએ કે ઇસરાયેલી પ્રજાના અવિશ્વાસને લીધે આખી પ્રજા મરણનો અનુભવ કરે છે. હવે જ્યારે તમે આ અભ્યાસ કરો છો ત્યારે તે તમને શું કહે છે? તેનો શો અર્થ થાય? તેનો મારા માટે શો અર્થ થાય? અથવા શું હું તેને મારા જીવનમાં અમલમાં મૂકી શકું છું? આપણે હાલમાં ગણનાના પુસ્તકમાં છીએ કે જેમાં આત્મિક જીવનને લગતા વાસ્તવિક મૂલ્યો શીખવા મળે છે. ગણનાના પુસ્તકમાં જે ધ્યાન ખેંચે એવું સત્ય શોધવાનું ચાલુ રાખતા ગણનાના પુસ્તકમાં વધુ ધ્યાન ખેંચે એવો સિદ્ધાંત અથવા એવો અધ્યાય તો 14મો અધ્યાય છે. જ્યારે તમે વાંચતા વાંચતા 14મા અધ્યાયમાં આવશો, જ્યાં લોકો અરણ્યમાં આમ તેમ ભટકતા હતા. સમયે સમયે ઈશ્વરે તેમને જણાવવા પ્રયત્ન કર્યો કે તે એમની સાથે છે. તેણે એ લોકો માટે ચમત્કારો કર્યા. ઈશ્વરે તેમના વિશ્વાસને મજબૂત પાયો આપવાનો પ્રયાસ કર્યો. ઈશ્વરે તેમને એવો વિશ્વાસ કરવાની ખાતરી આપી કે તેઓ યર્દન નદી પાર કરી શકશે અને કનાન પ્રદેશ પર ચઢાઈ કરી શકશે. તમને આશ્ચર્ય લાગશે કે શા માટે તેઓ મિસરના ગોસેનથી સીધા યરોખો થઈને કનાન ના ગયા. એના બદલે તેઓ મિસરના ગોસેનથી બહાર નીકળ્યા. મિસરથી બહાર લાલ સમુદ્ર પાર કર્યો અને ત્યાંથી સિનાઈ પર્વત સુધી આવ્યા અને ત્યાંથી કાદેશ અને પછી 38 વર્ષો ટોળા બંધ આમ તેમ ભટકતા રહ્યા. પૂર્ણ નિયમના શરૂઆતના અધ્યાયમાં જાણવા મળે છે કે મિસરથી કનાન પ્રદેશ જવા માટે 11 દિવસ લાગે, તો શા માટે તેઓએ તેમ ન કર્યું? વારું, આ કોઈ સરળ બાબત ન હતી મિત્ર, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની. કનાન પ્રદેશ તો ઘણા ઘાતકી, મૈત્રીહીન અને વિરોધી વલણ ધરાવતા લોકોના કબજામાં હતો. આ માટે તેઓએ એમ ન કર્યું. તેમની પાસે તે જીતવાની માટે હિંમતની જરૂર હતી. તે પ્રદેશ પર ચઢાઈ કરવા માટે તેઓને વિશ્વાસ ન હતો. ઈશ્વર કહે છે કે તેણે 10 વખત અદ્ભુત ચમત્કારો કર્યા અને તેણે તેમના વિશ્વાસ પેદા કરવાની કોશિશ કરી, જેથી તેમનામાં કનાન પ્રદેશ ચઢાઈ કરવા જેટલો પૂરતો વિશ્વાસ પેદા થાય. પરંતુ તેઓ આમ તેમ રખડતા જ રહ્યા. ઘણીવાર તો તેઓએ એવા તો અધમ પાપ કર્યા કે મૂસાએ તેમના માટે પ્રબોધક અને યાજક થવું પડ્યું. તેણે સિનાઈ પર્વત પર તેમના યાજક થઈને જવું પડ્યું અને દેવની હજુરમાં તેમના માટે મધ્યસ્થી કરવી પડી. તેણે પ્રાર્થના કરી, હે ઈશ્વર, કૃપા કરીને તેમને માફ કરો, કૃપા કરીને માફ કરો.
મૂસા ખાસ પ્રકારનો વિશિષ્ટ માણસ હતો કે દેવે 10 વખત તેમને માફ કર્યા. વારંવાર આવું બન્યું. 14મા અધ્યાયમાં તમે જોશો કે આ અધ્યાય બાઇબલમાંના સૌથી વધુ ગંભીર અધ્યાયોમાંનો એક અધ્યાય છે. મૂસા ફરી એકવાર સિનાઈ પર્વત પર હતો અને તેણે પ્રાર્થના કરી, હે ઈશ્વર, મહેરબાની કરીને અમારા ઉલ્લંઘનો માફ કરીને અને તારો પ્રેમ દેખાડીને તારી ધીરજનું મહાન સામર્થ્ય બતાવ, અમને માફ કર. તે કહ્યું છે કે તું પાપીની સજા કર્યા વિના રહેશે નહીં. અને એ પણ છે કે બાપ અને પુત્ર અને બાળકોથી લઈને ત્રીજી ચોથી પેઢી સુધી સજા કરનાર ઈશ્વર છે. આમ છતાં પણ હું વિનંતી કરું છું કે તારી દયાના મહાત્મ્ય પ્રમાણે જેમ તેમ મિસરથી માંડીને અત્યાર સુધી આ લોકોને માફી બક્ષી છે તેમ તેઓને માફ કર. હવે અહીંયા ગંભીરતા જોવા મળે છે મિત્ર. ઈશ્વરે કહ્યું, સારું, તારી વિનંતી પ્રમાણે મેં તેઓને ક્ષમા કરી છે, પરંતુ હું મારા નામના સોગંદ ખાઉં છું કે આખી પૃથ્વી ઈશ્વરના ગૌરવથી ભરપૂર થશે. તે જેટલું નક્કી છે તેટલા જ નક્કીપણાથી જે બધા લોકોએ મારું ગૌરવ જોયું છે અને મિસરમાં અને અરણ્યમાં મારા ચમત્કારો જોયા છે, અને છતાં 10 વખત મારી પર વિશ્વાસ કરવાનો તથા આજ્ઞા માનવાનો નકાર કર્યો છે, તેઓ જે દેશ આપવાના મેં તેઓના બાપ દાદાની આગળ સમ ખાધા છે તે નહીં જ દેખે. આ અરણ્યમાં તેઓ મરી જશે. માત્ર કાલેબ અને યહોશુઆ સિવાયનો તમારામાંનો કોઈ પણ 20 વર્ષની ઉંમરના અને તેથી ઉપરના જેઓએ મારી વિરુદ્ધ કચકચ કરી છે તે તમારી આખી સંખ્યામાંનો કોઈ પણ વચનના પ્રદેશમાં પ્રવેશ કરશે નહીં. પણ તમારા છોકરા જેઓના વિશે મેં તમને કહ્યું છે તેઓ લૂંટરૂપ થઈ જશે. તેઓને હું વચનના પ્રદેશમાં લાવીશ ને જે દેશને તમે તુચખાર્યો છે તેનો તેઓ અનુભવ કરશે. પણ તમારી લાશો તો અરણ્યમાં પડશે અને તમારા છોકરા 40 વર્ષો અરણ્યમાં ભટકતા ફરશે, અને આ રીતે તમે તમારા અવિશ્વાસનું ફળ ખાશો, જ્યાં સુધી કે અરણ્યમાં તમારી લાશો ગળી ન જાય. હું તમને શીખવીશ કે મને તુચખારવાનો મતલબ શું થાય છે. તમારામાંનો દરેક અહીંયા મરણ પામશે. કયો શોક છાવણીમાં સર્વત્ર ફરી વળ્યો હશે મિત્ર, જ્યારે મૂસાએ દેવના વચનો લોકોને કહ્યા હશે ત્યારે. બીજી સવારે તેઓ વહેલા ઉઠીને આ વચનના પ્રદેશ તરફ જવા માંડ્યું. આપણે અહીં આવ્યા છીએ, તેઓએ કહ્યું, આપણે પાપ કર્યું છે, પણ હવે આપણે ઈશ્વરે જે પ્રદેશનું વચન આપ્યું છે ત્યાં જવા તૈયાર થઈએ. પણ મૂસાએ કહ્યું, ખૂબ મોડું થઈ ગયું છે. હવે તમે અરણ્યમાં પાછા ફરવાની દેવની આજ્ઞાનું ઉલ્લંઘન કરો છો. તમારી યોજના સાથે આગળ ન વધો, રખેને તમારા શત્રુઓ તમને મારે. દેવ તમારી સાથે નથી. તમે દેવથી અલગ થઈ ગયેલા હતા.
અને હવે દેવ તમારાથી અલગ થઈ ગયા છે. હું માનું છું કે આ બાબતમાં આ અધ્યાય બાઇબલમાં ઘણી રીતે સૌથી વધુ ભયજનક અધ્યાય છે. આ અધ્યાય દેવ સાથેના આપણા સંબંધ વિશે કંઈક કહે છે. હું આ બાબત પર ખાસ ખાસ ભાર મૂકવા માગું છું કે તેમના ઉદ્ધારમાં મારા મંતવ્ય પ્રમાણે આ રૂપકાત્મક બાબત નથી. તેમના ઉદ્ધારમાં અમલમાં મૂકવા જેવો દાખલો તો મૂસા, જે દેવની આગળ તેમની ક્ષમાયાચના માટે વિનંતી કરતો જોવા મળે છે અને દેવ કહે છે, વારું મૂસા, હું તેમને માફ કરીશ. ત્યાં તેમની માફી વિશે કોઈ સવાલ જ પેદા થતો નથી. હું તેમને માફ કરીશ, એ જ ઉદ્ધાર છે મિત્ર. પરંતુ ખ્રિસ્તી જીવનમાં આપણી માફી કરતાં કંઈક વધુ છે. વિશ્વાસયુક્ત જીવન, આત્મિક જીવન સાથે ત્યાં દેવની સેવા અને જે તેનું છે સગડામાં આપણા પ્રવેશવા દ્વારા પણ દેવનો મહિમા કરવાની આ બાબત છે. અને આ જ બાબતનું ચિત્ર અહીં દર્શાવાયું છે. બાઇબલ કહે છે કે આપણા ઉદ્ધાર માટે હેતુઓ હોય છે. સંત પ્રેરિત કહે છે તે પ્રમાણે આપણે વિશ્વાસ દ્વારા કૃપાથી તારણ પામ્યા છે. તેમના કહેવા પ્રમાણે આપણે આપણા સારા કર્મો દ્વારા તારણ પામ્યા નથી, પરંતુ આપણે સારા કર્મો કરવા માટે તારણ પામ્યા છે, જે દેવે પહેલેથી ઠરાવેલું છે કે આપણે તેમાં ચાલવું જોઈએ. પાઉલ કહે છે કે આપણે ખ્રિસ્ત ઈસુમાં તેના કાર્યકરો તરીકે ભલું કરવા માટે સર્જવામાં આવ્યા છીએ, જેનો અમલ કરવાની અગાઉથી આયોજિત થયેલું છે. બીજા શબ્દોમાં કહીએ તો તમારા અને મારા તારણ માટે ત્યાં કંઈક ઉદ્દેશ છે અને દેવ ચાહે છે કે આપણે આપણા તારણના એ ઉદ્દેશમાં પ્રવેશીએ. એ સત્ય અહીં વચનના પ્રદેશમાં રૂપક રૂપે વર્ણવવામાં આવ્યું છે. ઈશ્વર ઘણા જ ધીરજવાન છે, અસમિત ધીરજવાન મિત્ર. ઈશ્વર પાસે પુષ્કળ કૃપા છે, પરંતુ હું માનું છું કે ગણનાનો 14મો અધ્યાય આપણને કહે છે કે ત્યાં નિર્ણાયક સ્તર જેવું કંઈક હોવું જોઈએ, જ્યાં પહોંચીને આપણે નિર્ણય કરીએ છીએ. ઘણી કૃપા અને ઘણી ધીરજ પછી તે નિર્ણાયક સ્તર સુધી પહોંચીને આપણે નિર્ણય કરીએ છીએ કે આપણે આપણા જીવન માટે ઈશ્વરની ઈચ્છા પૂરી કરવાના છીએ. હું વિચારું છું કે ગણનાના 14મા અધ્યાયમાં આપણે ઈશ્વર સાથેના આપણા સંબંધ વિશે કહે છે. ફરીથી મને આ બાબત પર ભાર મૂકવા દો કે હું નથી માનતો કે તારણ સાથે આ બાબતને કંઈક લેવા દેવા હોય. તારણ કૃપા પર આધારિત છે, સેવા કે કર્મો પર નહીં, પરંતુ આપણા જીવન માટે દેવની ઈચ્છા શોધવા સાથે છે. એ ઉદ્દેશ કે જે માટે તેણે આપણને બનાવ્યા અને બચાવ્યા. હું માનું છું કે તમે એ સ્તરે પહોંચી જશો જ્યારે દેવ તેમને 10 વાર અને પોતાની સાબિતી આપશે. તમે તેમની ઈચ્છા જાણી શકશો. એ માટે 10 વાર ઈશ્વર પ્રયત્ન કરશે અને તેની ઈચ્છા પ્રમાણે કરવા આપણને પ્રોત્સાહન આપશે. પરંતુ આ ધીરગંભીર અધ્યાય કહે છે કે તમે દેવ સાથે એ સ્તરે પહોંચી જશો જ્યાં દેવ કહે છે, સારું, મેં તે મેળવ્યું છે. રોમનોને પત્રના પહેલા અધ્યાયમાં આ બાબત 3 વાર વ્યક્ત કરે છે. પાઉલ કહે છે, દેવે તેમને છોડી દીધા. હવે પાઉલનો કહેવાનો મતલબ એ નથી કે દેવે માણસો પર છોડી દીધું.
હવે કદી પણ માણસો પર ઈશ્વર છોડતા નથી, પરંતુ દેવ માણસોને તેઓ જે કરવા ચાહે છે તે પર તેમને છોડી દે છે. દેવે આપણને આપણી ઈચ્છા પ્રમાણે કરવાની સ્વતંત્રવાળા બનાવ્યા છે અને આપણી ઈચ્છા દબાવીને જબરજસ્તીથી તેમની ઈચ્છા આપણી પર ઠોકી બેસાડતા નથી. સ્વતંત્ર ઈચ્છાશક્તિ દેવને મન પવિત્ર છે. ગણનાના પુસ્તકનો 14મો અધ્યાય બાઇબલમાંના અતિ દુઃખભર્યા વચનોમાંનો કેટલાક દુઃખભર્યા વચનો અહીં સમાવેશ કરે છે. આ અધ્યાય આપણને કહે છે કે બીજી સવારે ઇસરાયેલીઓએ હથિયાર ધારણ કર્યા અને જ્યારે તેમણે મૂસાને કહ્યું કે હવે અમે યુદ્ધ માટે તૈયાર છીએ, પણ મૂસાએ તેમને જે દેવે કહ્યું હતું તે કહ્યું, જે ભયજનક હતું. હવે ખૂબ મોડું થઈ ગયું છે, તમારા હથિયારો પાછા મૂકી દો. તમે દેવને છોડી દીધો છે અને દેવે તમને, તમે દેવથી અલગ થઈ ગયા છો અને દેવ તમારાથી અલગ થયા છે. આ તો અતિ ભયંકર છે. મારું માનવું છે કે ગણનાના પુસ્તકનો આ ભયંકર સંદેશ છે. આ લોકો 40 વર્ષ સુધી અરણ્યમાં ભટકતા રહ્યા. તમે કેટલા સમયથી અરણ્યમાં ભટકી રહ્યા છો મિત્ર? શું તમે તારણના અનુભવમાં આવ્યા તે પહેલાંથી ભટકી રહ્યા છો? શું ઈશ્વરે તમને તમારા આત્મિક મિસરથી બચાવ્યા ત્યારથી ભટકી રહ્યા છો? શું ઈશ્વરે તમને તમારો વચનનો પ્રદેશ બતાવ્યો ત્યારથી ભટકી રહ્યા છો? કેટલાક સમયથી તમે ભટકી રહ્યા છો? મિત્ર, સંત પ્રેરિત દેવની સારી, માન્ય અને સંપૂર્ણ ઈચ્છા કહે છે તેને. આપણામાંના દરેક માટે દેવની સારી અને માન્ય સંપૂર્ણ ઈચ્છા રહેલી છે. ઈશ્વરે આપણને દરેકને સર્જ્યા હતા ત્યારે તેણે આપણી નકલ થઈ શકે એવા અનુકરણીય નમૂનાને ફેંકી દીધા હતા. ત્યાં તમારા જેવું બીજું કોઈ નથી, ત્યાં મારા જેવું બીજું કોઈ નથી. ઈશ્વરે તમારી સાથે કંઈક વિશેષ કરવા ચાહે છે, જે અજોડ પણ હોય અને વિશિષ્ટ પણ હોય, પછી ભલે તમે ગમે તેવા કે ગમે તે પ્રકારના હોય. જ્યારે ઈશ્વર તમારો ઉદ્ધાર કરે છે ત્યારે કમસે કમ તમારા ઉદ્ધાર માટે તેની પાસે હેતુ છે. ઉદ્ધાર એ ભવિષ્યના મહત્વની સંબંધિત છે. તે તમને હંમેશના માટે બચાવે છે. તમારી અનંતકાળિક સ્થિતિ વધુ મહત્વની છે, તથાપિ તમારા ઉદ્ધારના ઉદ્દેશનું વર્તમાન મહત્વ પણ છે. દેવ તમને બચાવે છે કારણ કે તેની પાસે ચોક્કસ કાર્યો છે કે જે તમે પૂરા કરો એવું તે ચાહે છે. સંત પાઉલ વિશે વિચારો મિત્ર. દેવ તેને ખ્રિસ્તને ધિક્કારનાર તરીકે જુએ છે. આમ જોવા જઈએ તો એ ખરેખર ખ્રિસ્તીઓને મારી નાખતો નથી, પણ તે તેમને દેશ નિકાલ કરવા અને ફરજ બજાવવા એકઠા કરે છે. દેવે તેને તેઓને ગિરફ્તાર કરતા અને મારી નાખતા જુએ છે. તેનું નામ સાંભળતા જ વિશ્વાસીઓમાં ભય વ્યાપી જતો હતો. દેવ તાર્સસના પાઉલ તરફ જોઈને કહે છે કે એ માણસ માટે મારી પાસે યોજના છે. તેથી દેવ સાઉલને દમસ્કના માર્ગ તારણનો અનુભવ કરાવે છે. ત્યારબાદ દેવ અનાન્યાસ નામના વૃદ્ધ માણસને સાઉલને બાપ્તિસ્મા આપવા નિર્દેશ કરે છે.
દેવની ઈચ્છા પ્રમાણે કરવું એ જ ગણનાના પુસ્તકનો સંદેશ છે. જ્યારે તમે ગણનાનું પુસ્તક વાંચો ત્યારે તમે તે સત્ય શોધો. તમને જણાશે કે આ સત્ય દ્રષ્ટાંતરૂપ લક્ષમાં લેવા જેવું છે અને આદરયુક્ત ભય પામવા જેવું છે. એ સત્ય જાગૃતિ લાવનાર સત્ય બની શકે અને તે પ્રમાણે જ થશે. જ્યારે તમે ગણનાના પુસ્તકનો 14મો અધ્યાય વાંચો અને તેના નિર્ણાયક સ્તરને જુઓ, જ્યાં આપણે સૌએ પહોંચવાનું છે, ત્યાં આપણે એ નિર્ણય કરવાનો છે કે આપણે આપણા જીવનોમાં દેવની ઈચ્છા પ્રમાણે કરવાના છીએ કે નહીં. તમારા માટે શું મિત્ર? શું તમે ઈશ્વરની તારણની ભેટ અને માફીની ભેટ માટે ના પાડો છો? આ વિશે વિચાર કરો મિત્ર.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.